નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
March 13. તમારા મનને ફરી નવું બનાવવા થકી તમારું રૂપાંતર થાઓ. સાપ એની જૂની કાંચળી ઉતારી ન નાખે તો વૃદ્ધિ પામી શકે નહીં. કોચલું તોડ્યા વિના મરઘીનું બચ્ચું ઈંડામાંથી બહાર નીકળી શકે નહીં. માના ગર્ભમાંથી બહાર નીકળી આવ્યા વિના બાળક જન્મી શકે નહીં. પરિવર્તન માટેની આ કુદરતી પ્રક્રિયાઓ છે. આ પ્રક્રિયાઓ પોતાના ક્રમ પ્રમાણે બને છે અને એને કશું અટકાવી શકતું નથી. જો બચ્ચામાં કોચલું તોડી ફોડીને બહાર નીકળી આવવાની શક્તિ ન હોય તો એ મરી જાય. દરેક બાબત માટે યોગ્ય સમય હોય છે. તમે એ પરિવર્તનોને આવતા અટકાવવાનો પ્રયત્ન કરી શકો, કારણ કે તમે જ્યાં છો ત્યાં તમને સલામતી અને સુરક્ષિતતા અનુભવાય છે અને અજ્ઞાતમાં સંચાર કરવાને બદલે તમને જે જ્ઞાત છે તેની મર્યાદામાં રહેવાનું કદાચ તમે વધુ પસંદ કરો, પણ એ બંધનમાં તો તમે ગુંગળાઈને મરી જશો. અત્યારે જે કાંઈ બની રહ્યું છે તે બધાની સાથે બદલાવાની જરૂરિયાતને સમજો અને સ્વીકારો. તમારા હૃદયને ઉપર ઊંચકી લો. આ પરિવર્તનો માટે આભાર માનો અને એના ભાગરૂપ બનો.
આપનો આજનો દિવસ શુભ રહે.